ફાનસ. આ ફાનસનો પણ એક સમયે વટ હતો. ઘરમાં લગભગ ત્રણ ચાર ફાનસ તો રહેતા જ. એક દાદાને ઓરડે, એક ઓસરીએ અને એક નવપરણેતરને ઓરડે. બાકીના ડામચીઓ હોય ત્યાં બધાની લાઈનમાં પથારી થઈ જાય. સૌ સૂઈ જાય. સન્નાટો લાગે એટલે ફૂંક મારી ઓલવાઈ જાય. રસોડે પણ રસોઈ પૂરતું રખાતું હોય. સાંજના સમયે પણ બાકીના ફાનસો કેરોસીન અને વાટો બધાની ચેક કરી રખાતા. ફાનસના ગોળા રોજ સાંજે ચૂલાની રાખથી સાફ થતા, ચકચકિત આરપાર ચહેરો દેખાય એવા. ત્યારે મોંઘા લિક્વિડ નહોતા, બિગ બજાર પણ ક્યાં હતી, છતાં સારી સફાઈ થતી. સ્ત્રીનું રૂટીન હતું સવારથી રાત સુધીનું, છતાં થાક હતો જ નહીં. ફાનસના આછા અજવાસમાં ગભાણમાં ગાયો ભેંસોને નીણ પણ નખાતું. ઓસરીએ પંગત પડે ત્યારે બે બાજુએ એક એક ફાનસ ગોઠવતા. એ પ્રકાશમાં સરસ ઢીલી ખીચડી, ઘીથી લસપસતી કઢી હોય, રોટલા રોટલી, લોટવાળા મરચાં, કોઈ સરસ તેલ નીતરતું શાક સ્વાદવાળું. રાતનું વાડું થઈ જાય એટલે ફળીએ ફાનસ મૂકી વાસણ ઉટકાઈ જાય. ખાટલા પર ઊંધા મૂકી દે એટલે નીતરી જતા. કાંસાની થાળી, તાંસળી, લોટો એવા વાસણો હતા. નોનસ્ટિક એટલે શું એ કદાચ ડિક્શનરીમાં પણ આવ્યું નહીં હોય. કઢી હોય તો સૂતી વખતે દૂધનો ગ્લાસ સૌ પોતપોતાના રૂમમાં લઈ જાય. દૂધ ફરજિયાત પીવાનું જ એવું વડીલો કહેતા. દૂધ પણ ફ્લેવર વગરનું. આ ફાનસના આછા પીળા પ્રકાશમાં ભણતા એ આજ ક્યાંના ક્યાં પહોંચી ગયા છે સારું ભણીને. ફાનસ કેટ કેટલી સુંદર યાદોનું સાક્ષી રહ્યું હશે. આજ વરસાદ પડે, લાઇટ જાય ત્યારે ચાઇનીઝ લાઇટો અંધા કરી દે એવી ઘરમાં આવી ગઈ છે. ઓટોમેટિક ચાલુ થઈ જાય, પાછી ભૂતની જેમ આંખ અંજાઈ જાય તેવી જડૂસ. પણ સાચું કહું, ફાનસ સાથે જીવવાની મજા હતી હો. એ ફાનસના આછા અજવાળા, સૌનો પ્રેમ, એમાં રહેલી કુટુંબ ભાવના, ધીમો પ્રકાશ આંખોનું તેજ સાચવી રાખતો. મોતીઓ તો લાડુ જ હોય એવી માત્ર ખબર હતી. આંખમાં હોય એ જડૂસ લાઇટો આવ્યા પછી ખબર પડી. ફાનસમાં વાંચનારને શિક્ષક પણ સત્ય સાથે વિધાદાન આપતા. ભણાવવાની રીત પણ ઠાવકી હતી, પીઠતા હતી. વિદ્યાર્થીઓ અને ટીચર વચ્ચેની એક પૂજનીય વડીલ અને બાળક વચ્ચેના સંબંધોની સંસ્કારી રેખા હતી. જ્ઞાન આપનારને વંદનીય ગણાતું. પણ હવેની આજ બદલાઈ છે, જે લખવા જેવું રહ્યું નથી. ફાનસ માત્ર આછું અજવાળું નહીં, પણ ઠંડીમાં હૂંફ પણ આપતું. ઢોલિયાની બાજુમાં રાત આખી સળગે અને ઠંડી ઉડાડે. પાતળા ગોદડા ટાટ ઝીલતા. ખેતરે રાત્રે પાણી વાળવા જવાનું હોય એટલે સવારથી જ ફાનસ તૈયાર કરતા. વાટ ઊંચી નીચી થાય છે કે કેમ, કેરોસીન છે કે નહીં, ફોટો બરાબર ઘસ્યો છે કે નહીં, એ જમાનાનો આનંદ જ કંઈ ઓર હતો. વળી દર દિવાળીએ ઓઇલ પેન્ટની વાદળી કે લીલા રંગની ડબ્બી લાવી ફાનસને રંગવાનું જ. મને ફાનસ ખૂબ ગમતા.
આજ પણ સાચવીને રાખ્યા છે. આજ પણ લાઇટ જાય તો દીવા કરું છું, મીણબત્તી નહીં, હવે ફાનસ મળે છે. પણ ડિઝાઇનમાં આવવા લાગ્યા છે થોડા. અંદર ઝગમગતી વાટ નહીં પણ બલ્બ ખોસી દીધા છે. લોકો હવે જૂની ભાત ઉપસાવવા નવી રીત અજવાળવા લાગ્યા લાગે છે. ફાનસને ભૂલ્યા નથી, ભૂલાય એવું પણ નથી આ ફાનસ.